નમસ્કાર મિત્રો મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાએ રાજુભાઈ કરપડા વિશે ગંભીર આરોપો લગાવ્યા તેમના ઉપર. તો હું તમને એ વિડીયો બતાવું કે શું આરોપો લગાવ્યા છે અને શું કારણોસર લગાવ્યા છે. હું તમને એ વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે વાતચીત કરીએ.
અને રાજુભાઈ ગાંધીનગરમાં ગૃહમંત્રીને કયા રોડ ઉપર કયા બંગલામાં કેટલા વાગ્યે મળ્યા એ પણ વિગત છે. એટલે રાજુભાઈએ કોઈ મહાનતા બતાવવાની જરૂર નથી. મહાનતા તો ગુજરાતના ખેડૂતોની છે કે રાજુભાઈ જેવા માણસને આટલી બધી એણે પ્રસિદ્ધિ આપી અને બદલામાં રાજુભાઈ શું કર્યું? ગાંધીનગરમાં ગૃહમંત્રી સાથે ગુપ્ત બેઠકો કરી પોતાના કેસનો સોદો કરી લીધો, આ સુરેન્દ્રનગરની સજામાંથી બચવાનો સોદો કર્યો અને ગુજરાતના ખેડૂતોનો જે અવાજ છે એનો સોદો ગાંધીનગરમાં કરવાનું કામ કર્યું છે.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. એમાં ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે રાજુભાઈ ગાંધીનગરમાં ગૃહમંત્રીને કયા રોડ ઉપર અને કયા બંગલામાં કેટલા વાગે મળ્યા એ પણ વિગત જ છે ને. એટલે રાજુભાઈને કોઈ પણ મહાનતા બતાવવાની જરૂર નથી. મહાનતા તો ગુજરાતના ખેડૂતોની છે, જે રાજુભાઈને કે આવા રાજુભાઈ જેવા માણસને આટલી બધી પ્રસિદ્ધિ આપી અને બદલામાં એ રાજુભાઈએ શું કર્યું કે ગાંધીનગરમાં ગૃહમંત્રી સાથે ગુપ્ત બેઠકો કરી અને સુરેન્દ્રનગરની સજામાંથી બચવાનો સોદો કરી નાખ્યો, એટલે કે પોતાના કેસમાંથી બચવાનો સોદો કરી નાખ્યો એમણે અને ખેડૂતોએ તેમના પર વિશ્વાસ કર્યો. એમને આવું તો ના કરાય ને. અને હળાહળ જે જૂઠ બોલવાની પ્રેક્ટિસ એ ભાજપમાં જોડાતા પહેલાં જ રાજુભાઈને આવડી ગઈ છે કે રાજુભાઈ હાલ થકું જ જે જૂઠ બોલવા માંડ્યા છે એવું ગોપાલભાઈ ઇટાલિયા કહી રહ્યા છે. એમણે એ બહુ સરસ કર્યું છે, કેમ કે હવે એમનો રસ્તો ભાજપ તરફ છે અને જે જૂઠું બોલે તો જ મોટા હોદ્દા એમને મળે, એનું મોટું પદ એમને મળે. જે જૂઠું બોલશે તો જ એટલું બધું મળશે, નહીં તો મળશે નહીં. એટલે અત્યારથી એમને જૂઠું બોલવાનું ચાલુ કરી નાખ્યું છે. તો મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયા વિશે તમારું શું કહેવું છે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણે ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.